રાજકોટ જિલ્લાના ઉપરેટાના ડુમિયાણી પીપલ્સ વેલફેર સોસાયટી વજ્રભૂમિ શૈક્ષણિક સંકુલ વિવિધ કાર્યક્રમ સાથે વાર્ષિક ઉત્સવનું આયોજન ઉપરેટા તાલુકાના ડુમિયાણીમાં પીપલ્સ વેલફેર સોસાયટી વજ્રભૂમિ શૈક્ષણિક સંકુલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જેઓએ શૈક્ષણિક સાંસ્કૃતિક રમત ગમત ક્ષેત્રે તેમજ ઇત પ્રવૃત્તિમાં ભાગ લઈ અને સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે પરિણામ મેળવ્યું છે સિદ્ધિ મેળવી છે તેવા વિદ્યાર્થીઓનું સન્માન કરી ઇનામ અને સર્ટિફિકેટ વિતરણનો વાર્ષિકોત્સવ કાર્યક્રમનું આયોજન આ નર્સિંગ સ્કૂલ ડુમિયાણીમાં એએનએમ તેમજ જીએનએમમાં પ્રવેશ મેળવેલ નવા વિદ્યાર્થીઓનો શપથ સમારોહ અને ધ લેમ્પ લાઇટિંગનો કાર્યક્રમ પણ રાખેલ છે ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષા આપનાર તેમજ કોલેજના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ પણ રાખેલને રાષ્ટ્રીય મોટિવેશનલ સ્પીકર અને લેખક ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા સન્માનથી થી પુરસ્કૃત પ્રથમ મહિલા ડોક્ટર અંકિતા મુલાણી રીચ થીકર દ્વારા જીવન ઘડતર એબીસીડી વિષય પર વ્યાખ્યાન આપવામાં આવે આતકે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવા દળના અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા અને મહિલા અગ્રણી શ્રી પ્રગતિબેન આહિર જૂનાગઢ જીએમઈઆઈએસ ના સીડીએમઓ સિવિલ સર્જન ઓર્થો ડોક્ટર પાલાભાઈ

મળવરના માર્ગદર્શન હેઠળ ટ્રસ્ટી રેશમાબેન પટેલ તેમજ સમગ્ર સ્ટાફ પરિવાર જેમત ઉઠાવી રહ્યા આ કાર્યક્રમ સફળ બનાવેલ અહેવાલ ભાવેશ કોહિલ ઉપરેટા નમસ્કાર હું ડોક્ટર અંકિતા મુલાણી મોટિવેશનલ સ્પીકર લેખિકા અને વક્તા સુરત થી જયારે ડુમિયાણી ના આંગણે આવવાનું થયું છે ઉપલેટન આંગણે આવવાનું થયું છે ત્યારે પીપલ વેલફેર સોસાયટી રજભૂમિ માતૃ શૈક્ષણિક સંકુલ છે એની અંદર ખૂબ સરસ મજાનો આજે ત્રિવિધ કાર્યક્રમ એટલે વાર્ષિક ઉત્સવની ઉજવણી થઈ છે અને એની અંદર ખાસ જીવન ઘડતર ની એબીસીડી વિશે વક્તવ્ય આપવાનું છે એ ભણ્યા પછીનું જે ગણતર છે અંદર અંદર વખત એવું થાય કે પછી જીવનની કામ લાગે પણ પણ એ જેટલી આપણે ડિગ્રીમાંથી પાસ આઉટ થયા દરેક ડિગ્રી જીવનની અંદર કેમ ઉપયોગ કરી શકાય એ માટેનું ખાસ વક્તવ્ય રહ્યું છે અહીંયા ખૂબ સરસ મજાના નર્સિંગના જે બાળકો હતા એમણે પોતાનો જે ઓછ સરેમની છે ખરા અર્થની અંદર તો સાચું એ જ કહી શકાય કે જ્યારે તમે તમારી કોઈ શપથની સાથે રહીને કામ કરતા હોય ત્યારે વિશ્વને આ સમાજને તમે શ્રેષ્ઠ આપી શકો ખૂબ લાગણી સભર અને ખૂબ પ્રેમાળ વાતાવરણની અંદર અહીંયા બાળકો ઉછરી રહ્યા છે ત્યારે અહીંયાના જે શિક્ષકો છે એ માત્ર વાત્સલ્ય ભાવની સાથે એ પણ માવતરની જેવું કામ કરી રહ્યા છે ત્યારે એ માસ્તર છે એના વિદ્યાર્થીઓ છે ભવિષ્યમાં ખૂબ અજવાળા પાથે એવી ખૂબ મજાની શુભેચ્છાઓની સાથે જય હિન્દ જય ભારત નમસ્કાર હું પ્રગતિ આહી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવાદળ અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ પ્રવક્તા ડુમિયાણી એટલે આમ તો એવું કહી શકાય કે મારા જહેન ની અંદર લુમિયાણી વસેલું છે કે જ્યાં લુમિયાણીમાં ત્રણ વર્ષ મેં કોલેજ ના કરેલા અને મારા એજ્યુકેશન ના ઘડતર ની સાથે સાથે સામાજિક મૂલ્યો પણ જ્યાંથી હું શીખી છું આજે કદાચ એક લેવલે પહોંચ્યા પછી પણ જમીન ઉપર કેવી રીતે રહેવું છે એ આ મણવસર ની કોલેજ હું શીખીને ગઈ છું ત્યારે હું વારંવાર મારા ઇન્ટરવ્યુઝ માં પણ કહું છું પણ આજે જ્યારે અહીંયા પ્રોગ્રામ માં આવવાનું થયું મને જ્યારે મણવસરે અને સ્કૂલ તરફથી જયારે ઇન્વિટેશન દેવામાં આવ્યું રેશમાબેન તરફથી કે તમે ગેસ્ટ બની ને આવો ત્યારે મને એવું થયું કે મારે ગેસ્ટ બનીને નહીં પણ એ સ્કૂલ દીકરી તરીકે બની જાઓ તો મને જવું ગમશે અને આજે જયારે સ્ટેજ ઉપર બેઠા ને સામે જયારે બધા સ્ટુડન્ટ બેઠેલા જોયે ત્યારે હું મારી જાતને એમાં જોતી હતી કે એક સમયમાં હું અહીંયાથી જ ભણી અને આગળ વધેલી છું અને અહીંયાથી જે શીખીને ગઈ છું એ આજે મને કદાચ ડગલે ને પગલે શીખ મને એકદમ કામ લાગી રહ્યું છે એવી આ સંસ્થામાં આજે જયારે આવવાનું થયું છે ત્યારે જે નર્સિંગના સ્ટુડન્ટને મેં ઓથ લેતા જોયા છે જે અમાર અમે આવ્યા ત્યારે જે બીઆરએસ ની છોકરીઓ છે અમારું સ્વાગત કર્યું છે ડાન્સ કરતા જોયા છે એક સમયમાં અમે પણ કોઈ ગેસ્ટ આવતા હતા તો એવી જ રીતે ડાન્સ કરીને એમનું સ્વાગત કરતા હતા તો અહિયાં જે ફેકલ્ટીસ છે આજે હું કેટલા વર્ષો લગભગ અઢારેક વર્ષ પછી અમારા ફેકલ્ટીઝ ને બધાને મળી છું પણ મને એ જ લાગણી એ જ પ્રેમ નમસ્તે હું રેશમા પટેલ ડુમિયાણી આશ્રમ શાળા શૈક્ષણિક સંકુલ છે એમના ટ્રસ્ટી છું આજે અમારે અહીંયા છોકરાઓને જે આખું વર્ષ ખૂબ સારું પરફોર્મન્સ કર્યું ભણવામાં જે ખૂબ આગળ આવ્યા છે અને જેઓ સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં પણ ખૂબ સારું એ લોકોએ પરફોર્મન્સ કર્યું છે એમના માટે આજે અમનો એમનો એક સમા એક સન્માન સમારોહ રાખેલો હતો અને સાથે સાથે અમારા જે છોકરાઓ પાસ આઉટ થઈને જતા જાય છે આ સંકુલ છોડીને જાય છે એમને હું વિદય સમારોહ પણ સાથે રાખેલો છે અને જ્યારે મારે નર્સિંગ અને નર્સિંગની કોલેજ પણ હું ચલાવું છું તો તેમાં નવા આવેલા વિદ્યાર્થીઓ માટે આજે એમનો સ્વત સેરેમની પણ રાખેલું હતું સાથે આજે બે હજાર પચીસ નો વાર્ષિક ઉત્સવ પણ આજે સાથે બધો રાખેલો છે તેમાં ઉપસ્થિત અહિયાં અમારા સંસ્થામાં આવેલા ઉપસ્થિત અંકિતાબેન અને જે બહુ જ ફેમસ છે મોટિવેશનલ સ્પીકર પણ છે એમના વિડીયો પણ યુટ્યુબ ઉપર ને બધી જગ્યાએ એક પબ્લિક ફિગર છે કે જેમને આજે મળીને મને ખૂબ જ આનંદ થયો સાથે સાથે અમારા પ્રગતિબેન આહીર છે અમારી આ સંસ્થાના એક સ્ટુડન્ટ રહી ચૂક્યા છે એ સાંભળીને આજે મને ખૂબ જ ગર્વ થાય છે કે આજે આ સંસ્થાની દીકરીઓ અહીંયા સુધી પહોંચી ગઈ છે કે આજે ગેસ્ટ તરીકે ચીફ ગેસ્ટ તરીકે આજે અમારા સંસ્થામાં ઉપસ્થિત છે અમારા આખા છોકરાઓને એમના તરફથી ખૂબ મોટિવેટ મોટિવેશન મળી રહ્યું છે આજે કે આજે આ સંસ્થાના છોકરાઓ ક્યાં ક્યાં જઈ રહ્યા છે કેટલા કેટલી સારી પોસ્ટ ઉપર જઈ રહ્યા છે જેની પાછળ

આજે અમે પાસઠ જેટલા છોકરાઓને રેન્ક આપ્યા છું અને મારી છ સાત ટીમો છે જે તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ પણ સારું પરફોર્મ કરીને આવી છે ખો માં કબડ્ડીમાં અને નેશનલ કક્ષાએ પણ મારા બે છોકરાઓ જઈને આવ્યા છે એમને પણ આજે સેમ નિડર નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે બીએન ન્યૂઝ ગુજરાતી બીએન ન્યૂઝ ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઈક તેમજ ફોલો કરો સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજ ને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલ ને પણ સબ્સ્ક્રાઇબ કરો બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતી ના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતી ની સાથે રહી અપડેટ રહો